જોઈ લે, આ ઠંડીનો તમને અહેસાસ કરવા માટે જો તો મોઢામાંથી ધુવાળા નીકળે છે. જોઈ લો આ ઠંડી, કહું છું ને, હાથ સૂન થઈ ગયા છે લાલ.
જય મહાદેવ.
જો નીચેથી આવી છે ઘોડા બાલતાલવાળા અને સામે આવે છે એ માણસો ચાલીને, બાઈએ પણ બાલતાલવાળો રસ્તો. ચલો અહીંથી છે મિલન, મતલબ કે સંગમ બાલતાલ અને પહેલગામ બેનું. ધીરે ધીરે ધીરે. હર હર ભોલે, હર હર ભોલે, જય બાબા બર્ફાની. મોસમ થોડો ખુલી ગયો છે એટલે બહુ સારું એવું છે. પરીક્ષા પહેલા લઈ લીધી બાબા બર્ફાનીએ આપણે પૂરેપૂરી, પલારી દીધા, ઠંડીથી ઠંગરાવી દીધા. અને આ છે અહીંયા ભંડારો ચાલી રહ્યો છે અને સામેની સાઈડમાં છે બૂટ ચપ્પલ ઉતારવા માટેનું. જો કોઈ આવતું હોય તો સામે પેલા બૂટ ચપ્પલ ત્યાં પેલા ત્યાં મૂકવાના જતા, પેલા નીચે અહીંયા તમને બતાવું હમણાં. સામે વિઝિટર ગેટનું બે જે બોર્ડ દેખાય છે ને, ત્યાંથી સાઈડમાં થેલા રાખવાના છે. પેલા થેલા મૂકી અને પછી અહીંયા તમારે બૂટ ચપ્પલ અહીં ઉતારી અને પછી ઉપર દર્શન કરવા જવાનું છે. ઇધર સીસીટીવી કેમેરા ભી લગા હુઆ હે, દેખો સીસીટીવી પણ લાગેલું છે. નિરાતે નિરાતે ભૈયા, આરામ સે. જો વાદળ આપણી નીચે વયું ગયું છે. સંગમ ટોપની આસપાસ વાદળાઓ આપણી નીચે જતા રહ્યા છે અને આપણે વાદળાની ઉપર છે. ઉપર પણ ફૂલી ક્લાઉડી વેધર. જુઓ, કાંઈ એક પહાડ દેખાતા નથી. આ બાજુ ક્લિયર છે પણ સામેની સાઈડમાં ફૂલી ક્લાઉડી વેધર થઈ ગયું છે. ચાલો અહીંયા થોડુંક ગ્લેશિયર દેખાણું છે બાબા બર્ફાની પાસે. અહીંયા તમને ગ્લેશિયર જોવા મળશે, પણ એ તમે હજી યાત્રામાં થોડાક દિવસ પછી આવશો તો તે પણ નહીં રહે. તો ચાલો આ છે ગ્લેશિયરના નજારા અને સામે ગુફા તમને અહીંથી ઝૂમ કરીને બતાવું. સામે દેખાય છે ગુફા, તે ગુફા દેખાઈ રહી છે. ચાલો ઉતરાઈ આવી ગઈ છે, હવે અહીંથી ઉતરવાનું છે. હા, સામે દેખાય ગુફા. ચાલો ગુફાના દર્શન તો થઈ ગયા બાબા બર્ફાનીના.
ને વરસાદે એ બાબા બર્ફાની એ થોડીક વાર થંભાવી દીધો છે. અત્યારે વરસાદ નથી આવી રહ્યો, જેથી કરીને આપણા માટે એ સારામાં સારી વાત કહેવાય. આ ગ્લેશિયર બાજુમાં પહોંચી ગયા આપણે. ના છે કે ગ્લેશિયરના નજારા, ગ્લેશિયરના નજારાની સામે સામે માણસોના નજારા અને આવો વેધર. જો કે અત્યારે ક્લાઉડી વેધર છે, પણ વરસાદ નથી એટલે સારું છે. દેખો, વાપસ દસ મિનિટ કે અંદર મોસમ પૂરા ખરાબ. ચાલો, વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. શ્રાવણ મહિનાનો સોમવાર છે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. સામે તમને ગુફાના દર્શન થઈ રહ્યા છે. કેમ કે વરસાદ આવી રહ્યો છે એટલે મને ખબર નથી કે આમાં ચોખ્ખું દેખાય છે કે કેમ કે મારી સ્ક્રીન ઉપર પણ વરસાદના છાંટા છે. પણ ચાલુમાં તોય વરસાદ ચાલુ વરસાદે ઉતારું છું. ઝરમર ચાલુ થઈ ગયો છે વરસાદ પાછો, અને વરસાદ બહુ ખરાબ, મોસમ બહુ ખરાબ થઈ ગયો પાછો. જો આટલી વારમાં ફૂલી ક્લાઉડી મોસમ થઈ ગયું છે. એટલે જોઈએ, ચાલો હવે આપણે કેવી પરીક્ષા લઈએ છે બાબા બર્ફાની આપણી. કેમ કે હવે આપણે થોડુંક જ, જો લોકો અહીંયા બરફ ગ્લેશિયરમાં મસ્તી કરે છે, પણ હકીકતે કરાય નહીં, કેમ કે લસરીને પડીએ તો જાય સીધા નીચા, અને અહીં ટાંગા ભાંગે તો અઘરું થઈ પડે. જો કે અહીં તો બાલતાલવાળો રસ્તો ભેગો થઈ ગયો છે એટલે અહીં તો ગાડીની પણ સુવિધા મળી રહે, પણ આ કોઈ દી કરાય નહીં. તો મહેરબાની કરીને કોઈ આવી કોશિશ ના કરતા. ચાલો, પહેલા ગુફાના દર્શન સાવ બાજુમાંથી. સામે ગ્લેશિયર ઉતાર લે. બસ બસ. ઘોડા જ્યાંથી આપણે ઉતારે ત્યાંથી પવિત્ર ગુફા એક કિલોમીટરની આસપાસ તો છે જ, એટલે એટલું તમારે ચાલવું જ પડશે. પાલખી પણ મળે છે, જો કોઈને આ રીતે પાલખી કરવી હોય, જો સામે આવે છે તો ઘણા લોકો પાલખીમાં પણ જાય છે. પણ તે પણ ગુફા સુધી તો સાવ ન જ પહોંચાડે, એટલો તો આપણે ખ્યાલ જ હોય. પણ તે તો સાવ ચાલવામાં સક્ષમ ન હોય તેને જ લોકો પાલખી કરી, બાકી તો આપણા જેવા ચાલી શકે એમ હોય તેને તો ચાલીને જ જવું જોઈએ. આ તો વરસાદને લીધે આજે આપણે ઘોડા કરવા પડ્યા. અમારે જો વાંહે રહી જાય, ધીરે ધીરે આવે છે, એના માટે થઈને જ અમારે ઘોડા કરવા પડે.
ઉપર મોસમ જોવો, કંઈ નથી દેખાતું. સામે ગ્લેશિયર, નીચે ગ્લેશિયર, સામે બાબા બર્ફાની. જોઈ લે, આ ઠંડીનો તમને અહેસાસ કરવા માટે જો તો મોઢામાંથી ધુવાળા નીકળે છે. જોઈ લો આ ઠંડી, કહું છું ને, હાથ સૂન થઈ ગયા છે, લાલ.
જય મહાદેવ.
ફૂલ્લી વાદળ, ક્લાઉડી ક્લાઉડી વાદળ સાથેનું વાતાવરણ, ચારી બાજુ વાદળો. ચાલો હવે પેલા બાબાના દર્શન કરી આવીએ. ચાલો, દર્શન તો મેં કરી આવ્યા છે, પણ તમને થોડાક હજી થોડાક બાજુમાંથી દર્શન કરાવીએ. ચાલો, થોડાક બાજુમાંથી આપણે તમને દર્શન કરાવીએ.
Amarnath की अमर यात्रा करता किस्मत वाला, अद्भुत गुफा विशाल निराली, दरवाजा ना ताला, दुर्गम घाटी रास्ता है कठिन, बस चलता ही जा रे, हर हर के लगा नारे।
જય ભોલેનાથ, જય બાબા બર્ફાની. श्रावण का सोमवार और यह है बाबा का द्वार। હર હર ભોલે, જય બાબા બર્ફાની, જય મહાદેવ.
હર હર ભોલે, જય મહાદેવ.
ચાલો, દર્શન કરી લીધા છે, બહુ મસ્તના દર્શન થઈ ગયા. બાબા બર્ફાનીએ જેટલી પરીક્ષા લેવાની હતી એટલી લઈ લીધી અને હવે ફાઇનલી મોસમ ખુલી ગયો છે, એટલે હવે આપણે રિટર્ન પાછા બાલતાલવાળા રસ્તે જઈ રહીએ છે. તો ચાલો, જય બાબા બર્ફાની, જય ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, જય બાબા બર્ફાની.
મોસમ થોડો ખુલી ગયો છે એટલે બહુ સારું એવું છે. પરીક્ષા પહેલા લઈ લીધી બાબા બર્ફાનીએ આપણે પૂરેપૂરી, પલારી દીધા, ઠંડીથી ઠંગરાવી દીધા. અને આ છે અહીંયા ભંડારો ચાલી રહ્યો છે અને સામેની સાઈડમાં છે બૂટ ચપ્પલ ઉતારવા માટેનું. જો કોઈ આવતું હોય તો સામે પેલા બૂટ ચપ્પલ ત્યાં પેલા ત્યાં મૂકવાના જતા, પેલા નીચે અહીંયા તમને બતાવું હમણાં સામે વિઝિટર ગેટનું બે જે બોર્ડ દેખાય છે ને, ત્યાંથી સાઈડમાં થેલા રાખવાના છે. પેલા થેલા મૂકી અને પછી અહીંયા તમારે બૂટ ચપ્પલ અહીં ઉતારી અને પછી ઉપર દર્શન કરવા જવાનું છે. ચાલો જાય બાબા બર્ફાની. હવે અમે નીકળીએ બાલતાલ માટે. આગળ આવતી રહે અહીંયા, એટલે તું અહીંયા આવી જા. જય ભોલે. તમે બધાને કદાચ દેખાતા હશે મોઢામાંથી ધુવાડા નીકળતા હોય એવું. અત્યારે થોડું ઓછું થઈ ગયું વાતાવરણ, નકર હમણાં તો હાવ ફૂલ ઠંડી હતી. હાથ સૂન થઈ ગયા હતા, પગ કામ કરના બંધ થઈ ગયા હતા અને હાલત ખરાબ થઈ ગઈ હતી. પણ બાબા બર્ફાનીએ જેટલી પરીક્ષા લેવાની હતી લઈ લીધી અને હવે ચાલો આપણે બાલતાલ માટે રવાના થઈએ પેદલ પેદલ. ચાલો, જય ભોળાનાથ. જો અમે નસીબ વાળા કેટલા કહેવાય કે બાબા બર્ફાનીના દર્શન શ્રાવણ મહિનાના સોમવારે અને એ ભૂખા પેટે થયા. હજી અમે બે જણાએ પાણી અથવા અન્નનો દાણો હજી એક પેટમાં નાખ્યો નથી. સવારના ચાર વાગે ઉઠ્યા હતા, નાયા ધોયા, એવા ટાણામાં સવારના પોરમાં નાયા, કેમ કે દર્શન કરવા આવવું હતું એટલે પેલા દર્શન કરવા પેલા નાવું જરૂરી છે. તો અમે બે જણાએ નાયા, ત્યાં નાવાની સુવિધા હતી, તેનું આપણે ભલે આપણે ગરમ પાણીથી નાયા પણ નાયા ખરા. અને પછી આપણે દર્શન કરવા આવ્યા તો શ્રાવણ મહિનાના સોમવારના પહેલા દર્શન આપણે થઈ ગયા બાબા બર્ફાનીના. તો હર હર ભોલે. ઉપર તો તમને દર્શન કરાવી શકું એમ તે હતું નહીં. તો ચાલો, જય બાબા બર્ફાની. આ સામેની સાઈડમાં દેખાય છે ને નીચે લાલ કલરનો બોર્ડ, ત્યાં તમારે થેલો મૂકવાનો છે. તો પેલા થેલા ત્યાં મૂકીને પછી તમારે દર્શન કરવા જવાનું છે. ચાલો,
कैंसल है। नीलम साहू जी, अरुण और प्रेम भैया, मैं घोड़ा टाल पर खड़ा हूँ, आ जाएंगे सब लोग।
હજી ઊંચો કરવો. જય બાબા બર્ફાની. ફાઇનલી ડન, બાબા બર્ફાનીના દર્શન. તો ઓલું નહીં આવે.
नारायण जी, नारायण।
મોઢું જો તમે, લાલ ઘોલા જેવું થઈ ગયું હશે મોઢું, તમે જોઈ શકો છો. કેમ કે અહીંયા મોસમ હજી પ્રકારનો છે, ઠંડો બોર.